કેમ છો બધા, મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. હું છે ને અત્યારે આવી છું નતાનિયા રાશન લેવા માટે. તો હવે હે ને માર્કેટમાં તો પહોંચી ગઈ છું. આ બધી માર્કેટ જ છે, જો બતાવું. જો બાજરો, આ ઇન્ડિયન શોપ છે. અડદની દાળ. અમારે જો આવી રીતે ઘઉંનો લોટ આવે 5 કિલોનો. મારે તો નાનું લઈ જાઉં, એક 5 કિલાનો ને 1 કિલાનો, 6 કિલો.
500.
I can give you. Why? You give me 500?
תעשה זה פה עליהם. תעשה הכל עליהם.
હું અત્યારે જાઉં છું મારી બેનપણી પાસે.
A few moments later.
આ જગ્યાએ આવું ને એટલે મને ઇન્ડિયાની યાદ આવી જાય હો. એમ થાય કે ઇન્ડિયામાં આવી જ રીતે લારીયું હોય. ખરેખર આમ બહાર નીકળીએ ને એટલે તો એવી મજા આવે ને, એમ થાય કે આઝાદ ન થઈ ગયા હોય, પાછું જવાનું મન ન થાય. આ મારું બસ સ્ટેશન છે. મારો ટાઈમ 3 કલાક પૂરો થઈ ગયો. જો. કેટલો મસ્ત હો. ઘરે તો પહોંચી ગઈ. એમાં શું કરતા હોય હવે જોઈ લઉં. થાકી ગઈ. બહાર તો જાય ને તો હજી આમ થોડુંક સારું છે, તડકા જેવું વાતાવરણ છે તે.
מה נשמע?
מה?
מה נשמע?
מה נשמע?
כן.
בסדר.
בסדר?
Yeah.
יפה.
מה?
את רוצה מים?
לא, יש לי. לא.
હું શું શું લઈ આવી છું બતાવું તમને. જો, ચણા લીધા, સોયાબીન, જીરું, પછી લિજ્જત પાપડ, હજી પણ ઘણું લઈ આવી, એ બધું મૂકી દીધું મેં. અને હવે તો ભૂખ લાગી છે, કેમ કે આજે મોડું થઈ ગયું છે. જો, ગાજરનો સંભારો, બટેકાનું શાક, બટેટા મારા ફેવરિટ છે, અને નૂડલ્સ બનાવ્યા હતા કાલે, નૂડલ્સ પડ્યા અને અત્યારે મેં ભાત મૂક્યા છે. મારી ફ્રેન્ડ છે ને એ મચ્છી ખાઈ છે, હું નથી ખાતી. એનો જો હું વિડીયો આમાં એડિટ કરીશ, તમે જોઈજો. એને હે ને મચ્છી બહુ ગમે ખાવી. મેં કીધું હું નથી ખાતી એટલે મેં ન જમ્યું, ખાલી કોફી પીધી એના ઘરે. ઘડીક વાર એની પાસે બેઠી પછી નીકળી ગઈ, કેમ કે મારે 3 કલાકની જ રજા આપી હતી, તો 3.5 કલાક જેવું થઈ ગયું. ભાત હમણાં રંધાઈ જાય ને એટલે હું જમી લઉં. જો, ભાત રંધાઈ ગયા. હાલો બપોરા કરવા, કેમ કે બપોરનો ટાઈમ છે. હજી મેં મારી થાળી બનાવી નથી, તોય તમને સલાહ કરું છું. મારી ઈમા છે ને એ ક્યારેય ભૂખા થતા જ, મારી ઈમાને ક્યારેય ભૂખ લાગે જ નહીં. મને તો એમ હતું કે ઈમા છે ને ઘરે જઈને તો કહે કે 3 વાગી ગયા, 3, 3:30 થઈ ગયા. ઈમા હે ને ક્યારે ભૂખ જ ન લાગતી. જો, આ ઈમાને જમવાનું છે. મુઠ્ઠા ભરી ભરીને ખાય.
מספיק.
આપીને એટલે એને ભૂખ ન લાગે. תאכלי אמא. טעים?
כן.
હાલો જમવા.
וזה קצת, קצת.
כן, קצת אוכל, לא הרבה.
It's המון. Very much זה קצת שלך.
תודה רבה אמא. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.